ગોરખમઢી ગામથી ઉબરી પાટિયા સુધીના સર્વિસ રોડનું કામ અધૂરું, ગ્રામજનો હેરાન. સ્ટ્રીટ લાઇટ સહિતની કામગીરી પૂર્ણ કરવા માંગણી કરવામાં આવી, જિલ્લા કલેક્ટરને આવેદન અપાયું. ગોરખમઢી ગામથી ઉમરી પાટિયાનો સર્વિસ રોડનું કામ અધૂરું હોય, જેથી આજુબાજુના ગામડાઓ ઉબરી, ચગિયા, વાવડી, નાકડા, કુકરા સહિતનું ગામના લોકો હેરાન થતા હોય અને તે ગામડામાંથી આવતા વિદ્યાર્થી, નોકરિયાત વર્ગ, ખેડૂતો, મજૂર વર્ગ જેવા અનેક લોકોને મુશ્કેલી થતી હોય અને અધૂરા સર્વિસ રોડના કારણે એસટીના જે રૂટો છે તે બંધ છે. અને ગોરખમઢી ગામમાં હાઈસ્કૂલ, ગોરખનાથની પ્રાચીન જગ્યા પણ આવેલ છે, જેથી અમારા ગામમાં બહાર ગામથી યાત્રાળુઓ અને વિદ્યાર્થીઓ આવતા હોય, જેથી તેઓને ખૂબ મુશ્કેલી ઊભી થાય છે. અને ગામના ખેડૂતોને તેમની જમીનમાં જવા બળદગાડા, માલઢોર લઈ જવા માટે દોઢથી બે કિલોમીટર જેટલું ભરવું પડે છે. ગોરખમઢીથી ઉમરી પાટિયાની બાજુમાં નદીમાં બંને સાઈડ બેઠા પુલ બનાવીને સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Pravinbhai Solanki, DIU MIRROR NEWS, Sutrapada.
Somnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ગોરખમઢી ગામથી સામાજિક કાર્યકર પ્રવીણભાઈ બચ્ચુભાઈ સોલંકી બોલું છું. આજથી મેં અઠ્ઠાવીસ તારીખ રોજના જે પણ કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર આપેલું છે, તેમજ અમારા ભૂંડિયાના જે પણ સર્વિસ રોડ અધૂરા છે તે તાત્કાલિક પૂર્ણ થાય, બેઠા ફૂલ સાથે અને સ્ટ્રીટ લાઇટ આપે તો અમારે ઘણો ફાયદો થાય. ખેડૂત લોકોને તેમજ વિદ્યાર્થીને પણ ઘણો કાલ સવારે કોઈ અણબનાવ ન બને તે માટે જલ્દી વહેલાસર કામ પૂર્ણ કરે, તાત્કાલિક કામ ચાલુ કરે. અમારા ગામની અંદર પ્રાચીન જગ્યા ગોરખનાથજીનું મંદિર પણ આવેલું છે, તેમજ સરસ્વતી સ્કૂલ હાઈસ્કૂલ પણ આવેલી છે. તેમજ અમારા આજુબાજુના ગામડા ઉમરી, સગિયા, કુકરાસ, નાખડા આજુબાજુના ગામડાઓના વિદ્યાર્થીઓને અને દસથી બાર હજારની પબ્લિક રોજના અવર જવર કરે છે, તો આ હેરાન પરેશાન થાય. તેથી અપીલ કરું છું કે કલેક્ટર સાહેબ શ્રી તાત્કાલિક આને કાયદેસરનું સર્વે કરી અને તાત્કાલિક આ કામ ચાલુ કરે એવી મારી ખાસ નમ્ર અપીલ છે સાહેબ.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.